પરંપરાઓ ભૂલી ચૂક્યા છીએ. આપણો ઇતિહાસ તો આપણાથી વંચિત રાખવામાં આવ્યો છે, પરંતુ આપણી સંસ્કૃતિ, આપણી ભાષા, બોલી, પરંપરાઓ, રૂઢિ રીતિ રિવાજો અને આપણી જે પૂજા પદ્ધતિઓ છે એને આપણે ભૂલી ચૂકેલા છે. આપણે આપણી જાતને સતત ખોતા જઈ રહ્યા છીએ. થોડાક મુદ્દાઓની હું તમને વાત કરવા માંગુ છું. એમાં પહેલો મુદ્દો છે સંસ્કૃતિ. આપણને નોકરીઓમાં આરક્ષણ મળ્યું છે, આપણને શિક્ષણમાં આરક્ષણ મળ્યું છે, આપણને 73 ડબલ જમીનોના અધિકાર મળ્યા છે, પાંચમી છઠ્ઠી અનુસૂચિ મળી છે, રૂઢિગત ગ્રામ સભા હોય, પેસા એક્ટ હોય, આ બધા જ અધિકારો. જીએસએસબી ગૌણ સેવા પસંદગીની જે ભરતી હતી એમાં 247 જેટલી જગ્યાઓ હતી, 157 સીટો ખાલી ગઈ છે. પોલીસ કોન્સ્ટેબલનું હમણાં રિઝલ્ટ આવ્યું, એમાં 189 નોકરીઓ આદિવાસીઓને ખાલી ગઈ. શિક્ષકોની 11-12ની ભરતી થઈ, એમાં 147 જેટલા શિક્ષકોની જગ્યાઓ ખાલી ગઈ. હમણાં આવતીકાલે તલાટીની પરીક્ષા છે, તમને લખીને આપી દઉં કે અડધી ઉપર જગ્યાઓ ખાલી રહેશે. આના માટે અમે 27 27 ગુજરાતના આદિવાસી ધારાસભ્યોને આવેદન આપ્યું, રજૂઆત કરી, વોટ્સઅપ પર મોકલ્યું, ઈમેલ કર્યું, એમના ગાંધીનગરમાં જે ઘર આવેલા છે ત્યાં પણ અમે પહોંચતું કર્યું, પણ એક ધારાસભ્ય આ વિષય પર બોલવા તૈયાર નથી. કેમ કોની ગુલામી કરી રહ્યા છે આ લોકો? આજે કવાંટથી ફોન આવે છે, 28 આદિવાસીઓના ગામડા ખાલી કરવાના જઈ રહ્યા છે. નસવાડીમાં 27 જેટલા ગામ ખાલી કરવા જઈ રહ્યા છે. નદીઓ બનાવે છે આપણી જમીનો પર અને પાણી પહોંચાડે ત્યાં કચ્છ અને સૌરાષ્ટ્રમાં આપણે પાણી માટે વલખા લેવાના. સિંચાઈ.